Bharuch local crime branch દ્વારા વાગરાના ભેંસલી ગામ નજીકથી 85 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. આ દારૂ સાથે પોલીસે 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ પર ભેંસલી ગામ પાસે આવેલી રામદેવ રાજસ્થાની હોટલ નજીક એક આઈસર ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો છે. આઈસર ટ્રકમાં રહેલી પાણીની ધાતુની ટાંકીમાં દારૂ સંતાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા આઈસર ટ્રકને રોકી તપાસ કરવામાં આવી હતી. જોકે શરૂઆતમાં દારૂ દેખાયો ન હતો. પોલીસે ટાંકીને કટર વડે કાપીને તપાસ કરતા અંદરથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા દારૂના 566 બોક્સ મળી આવ્યા, જેમાં કુલ 16,630 બોટલો હતી. આ દારૂની કિંમત 85,87,400 આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે 20 લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. કુલ મળીને પોલીસને 1,06,37,300નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં પોલીસે જેસારામ વિસનારામ જાત નામના 26 વર્ષીય યુવકની ધરપકડ કરી છે. જેસારામે પોલીસને જણાવ્યું કે રાહુલ નામના વ્યક્તિએ ઉત્તરાખંડના દહેરાદૂનથી આ દારૂનો જથ્થો ભરાવ્યો હતો. રાહુલે તેને આઈસર ટ્રક દહેજ જતા રોડ પર ઊભી રાખવા જણાવ્યું હતું અને પછી વડોદરા જવાની સૂચના આપી હતી. પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કરી જેસારામ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.